નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. ચીનમાં ફેલાયેલા HMPV વાયરસ મામલે હવે ગુજરાત સરકાર પણ સતર્ક બની છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા પણ એક મહત્વપૂર્ણ બેઠક બોલાવવામાં આવી છે. આ વચ્ચે જ ગુજરાતમાં HMPV વાયરસનો પ્રથમ કેસ નોંધાઈ ચૂક્યો છે. ગુજરાતીઓ માટે સૌથી મોટા ચિંતાના સમાચાર સામે આવ્યા છે. ચીનના HMPV વાયરસનો ગુજરાતમાં પ્રથમ કેસ નોંધાયો છે. જી હા, અમદાવાદના ચાંદખેડાની ખાનગી હોસ્પિટલમાં બાળકને હાલ સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો છે. જો કે તેની તબિયત સ્થિર છે, ગભરાવા જેવી કોઈ વાત નથી, પરંતુ એએમસીની ટીમે હોસ્પિટલ પહોંચી અને ડોક્ટર પાસેથી માહિતી મેળવી છે. આ સાથે જ ચાંદખેડા સીએચસીમાંથી પણ એક ટીમ ઓરેન્જ હોસ્પિટલ પહોંચી છે. તો ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલના ડોક્ટર નીરવ પટેલે જણાવ્યું હતું કે મોડાસાની નજીક આવેલા એક ગામમાં રહેતા બે મહિનાના બાળકને છેલ્લા પંદર દિવસથી શરદી, તાવ હોવાના કારણે તેની તબિયત વધારે ખરાબ થતા સારવાર અર્થે અહીં દાખલ કરવામાં આવ્યો હતો. પાંચ દિવસ વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યો હતો, તો અલગ અલગ વાયરસ અત્યારે હોવાના કારણે તેનો રિપોર્ટ કરવામાં આવ્યો હતો. લેબોરેટરીના તેના ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જેમાં રિપોર્ટમાં HMPV હોવાનું સામે આવ્યું હતું. તો બાળકની તબિયત હાલ સ્થિર છે, ગભરાવા જેવું કંઈ નથી. જો શરદી, ઉધરસ અને છીંક આવતી હોય તો માસ્ક પહેરવું જોઈએ. બીજાને ચેપ લાગે તેવી ભીડભાડવાળી જગ્યાએથી લોકોએ દૂર રહેવું જોઈએ. ચીનમાં ફેલાયેલા કોરોના જેવા વાયરસના કેસ હવે ભારતમાં જોવા મળી રહ્યા છે. તો વાયરસનું નામ હ્યુમન મેટાન્યુમો વાયરસ છે, જે ભારતમાં આ એક કેસ અમદાવાદમાં અને બે કેસ કર્ણાટકમાં જોવા મળ્યા છે. સંક્રમિતોની એક બે મહિનાનું બાળક, આઠ મહિનાનું બાળક અને ત્રણ મહિનાની બાળકીનો સમાવેશ થાય છે. સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું છે કે કર્ણાટકમાં એચએમપીવીના બે કેસ મળી આવ્યા છે. બંને બાળકો રૂટીન ચેકઅપ માટે હોસ્પિટલમાં આવ્યા હતા, જ્યાં તપાસ કરતા તેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે.
અમારા ત્યાં એક બાળક મેટાન્યુમો વાયરસનો સસ્પેક્ટેડ કેસ ત્યાં એડમિટ થયો હતો. બાળકને જે રૂટીન ફ્લૂમાં લક્ષણો હોય, શરદી, ખાંસી એવા લક્ષણો જણાતા હતા. આપણે એનો થ્રોટ સ્વેબનો રિપોર્ટ મોકલ્યો, જેમાં મલ્ટિપલ વાયરસીસ આપણે સ્કેન કરતા હોઈએ, જેમાં આપણે મેટાન્યુમો વાયરસ પોઝિટિવ આવ્યો હતો. એને શરદી ખાંસીની તકલીફ વધતા આપણે લાવવું પડ્યું હતું અને વેન્ટિલેટરની જરૂર બધી પડી. ટ્રીટમેન્ટ કર્યા પછી બાળક હવે એકદમ સ્વસ્થ છે. જ્યારે બાળક એટિપિકલ પ્રેઝન્ટેશન અમે કહીએ કે બહુ શરદી ખાંસી સાથે, તાવ સાથે બ્રેથલેસનેસ હોય અને બાળકને ઓક્સિજન મેન્ટેન ના કરતું હોય અને વેન્ટિલેટર પર લેવું પડે, ત્યારે અમે સસ્પેક્ટ કરતા હોય કે કોઈ એટિપિકલ વાયરસીસ, ઇન્ફ્લુએન્ઝા, કોરોના એવા અલગ અલગ વાયરસીસમાંથી કોઈ વાયરસ નથી બાળકને ઇન્ફેક્ટ કરી રહ્યું ને એ અમે નોર્મલી જોતા હોઈએ. એટલે મેટાન્યુમો વાયરસ જે પ્રમાણે બાળકનું આ બાળકની ટ્રાવેલ હિસ્ટ્રી નથી અને ઓલરેડી બાળક જન્મ પર વેન્ટિલેટર પર રહ્યું હતું, સર્ફેક્ટન્ટ નામનું ઇન્જેક્શન આપ્યું હતું અને ઓક્સિજન લાંબો ટાઈમ જરૂર પડી હતી, તે જોતાં બાળકને સાદો મેટાન્યુમો વાયરસ જે અમે રૂટીનલી આઈસીયુમાં જોતા હોઈએ એ વાળો ઇન્ફેક્શનનું જ વધારે લાગે છે. બાકી બીજું કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બાળક હવે ડિસ્ચાર્જને લાયક થઈ ગયું છે અને બાળક ડિસ્ચાર્જ જઈ રહ્યું છે. હા, એમની જોડે અમે એ જ માહિતીનું આદાન પ્રદાન કર્યું, બાળકને શું સિમ્ટમ હતા, આ વાયરસના પેલા સાથે હોવાના કેટલી શક્યતાઓ છે. જે મેં જણાવ્યું એ કોઈ શક્યતાઓ નહીવત છે. ચાઇનાથી બાળકને કોઈ આ બાળકને કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી કે ફેમિલી હિસ્ટ્રી કશું જ નથી. એટલે આ સાદો મેટાન્યુમો વાયરસ છે જે ઓલરેડી અમે આઈસીયુ સ્પેશિયાલિસ્ટ તરીકે વર્ષોથી જોતા આવતા હતા અને એના લીધે જ બાળકને આટલું ન્યુમોનિયા, માઇલ્ડ વેન્ટિલેટરની જરૂર પડી અને પછી બાળકની રિકવરી બી ફરજ.